అ నా గేట్ అయిన బా కారర్

હવે આપડે ખબર છે કે આપડે તમારે માર બેઠક હોય તમાર ન્યા એકલો બેહો આયવો હોય બરોબર હવે ઈ બાપો કે સમાધિ લઈ લીધી એનું પૂરું થઇ ગયું છે કે આ નવો એવો આયવો છે ટીવડો ના પડે કાઈ તમારે હું નું નામ હું છે બાપો નું નામ તો મને એટલી બધી ખબર નથી તમે વિડિયો નાખ્યો તમે વ્હોટ્સઅપ માં જોઈ મોબાઈલ મોબાઈલ નંબર પાછા ગોતી દેવા પડે ભાઈ મોબાઈલ નંબર દેવો પડે હા તો હું છે બાપો ને પાછા મારે ફોન કરવો પડે આ તો આગળ મોબાઈલ નંબર લઈને તમે વ્હોટ્સઅપ માં નાખી દો હા એને ખબર ન પડે એમ અરે એને નો ખબર પડે તમે વ્હોટ્સઅપ માં ઓનલાઈન થઇ જાવ નાખી દઉં ઓનલાઈન કાઈ ઉભો છું

નંબર તો લેવા જેવો કઈ વાંધો ના આપો ને હાલો આપો આપો લ્યો બાપુ કરો વાત આજે બાપુ હાલ આદેશ આદેશ એ બાપુ હું ગાયક કલાકાર બોલું છું એટલે મેં તમારો નંબર લીધા મેં કીધું ની અમે આવી તો મળી એમ હા હા તમારો નંબર તો હું તમારા ફોન કરું ઓલા આવડા લોકો નંબર રેકોર્ડિંગ થતું હોય ને તો મને પછી ભરોસો ન આવે એટલે બરોબર બરોબર તમારો નંબર દયો તો હું તમારા ફોન કરું નંબર બોલો હા મને નથી આવતું બોલતા હું અભાણસ તમે વિજય વિંદા કામ છે ને તમારે મારું હું ગાયક કલાકાર બોલું છું મનસુખભાઈ રાઠોડ એટલે એ આ ભાઈને ને ને તો એનામાંથી એટલે હું જ તમારે યાર વાત કરું કેમ કે આપડે લોકો રેકોર્ડિંગ કરે ને તો મારે વાત કરું હું ગાયક કલાકાર છું હલો હા હલો હા એનો નંબર દયો કેમ કે તમે રેકોર્ડિંગ કરતા ને તો તમારો ભરોસો નો બાપુનો નંબર દયો

તમારે <laughs>

બાપુ આ જે ઓડિયો ની અંદર તમે બોલો છો ભંગિયા છેટા બેહાડવા ઈ તો તમે આ વિડીયો માં બોલો છો હે તમે જાતિ બાપુ એમાં એટલું અરે ખોળામાં બેહડવાની વાત નથી તમે આ મોવારા વધાર્યા બાપુ આવડે બધા ભગવા પહેર્યા એમાં જાતિભેદ નો રખાય પોલીસ્ટેશન ભેગી ના થઈ જાય આપડે મોટેડો આવો ભગવાન ગયો છે તમે મોવાડા વધારે મોવાડા ફરવાડ ના બોકડા નહી હોય મોવાડા લ્યો તમે બાવાન ધૂતારા કેવા સાધુ નો કેવા ઈ તો આપડે ઈજ કેવાય બાપા હાલો